હરામ છે. સંતોને કહ્યું કે વહેલો થાળ કરી ઠાકોરજીને જમાડી, તમે બધા જમીન દેવની આરતી પણ વહેલી કરી લેજો, અને જો દર્શન કરવા હોય મહારાજના તો મારે આંગણે બધાય આવજો. આવી રીતે કહીને જોબન પગી ઘેર આવ્યા. રાત્રે સૂતા નથી, આખી રાત બેસી અને ભગવાનનું ધ્યાન ભજન કર્યું. સવારે નાહી ધોઈ પૂજાપાઠ કરીને તૈયાર થયા. દીકરીઓએ દૂધ આપ્યું. જોબન પગી કહે છે કે હવે તો પાણી પીવું પણ આ લોકનું હરામ છે. હવે તો મહારાજ લઈ જાય ત્યારે અક્ષરધામમાં પાણી પીશ. પોતાના ભાઈઓ, ભત્રીજાઓ, દીકરીઓ, બધાય દીકરાઓ વગેરેને બોલાવીને આજુબાજુમાં બેસાડ્યા. જોબન પગી કહે છે ક્યાં આપણું કુટુંબ, બારવટા ખેડનારા, કેવું બદનામ થયેલું વડતાલનું નામ, અને એને બદલે આવું મોટું વડતાલ ધામ થયું. અને આપણને પ્રગટ પુરુષોત્તમે શરણે જો લીધા હોય તો બધાય નિયમ ધર્મ પાળજો અને ભગવાનનું ભજન કરજો અને ભગવાનની નિષ્ઠા શિર સાટે રાખજો. લક્ષ્મીનારાયણ દેવનો પક્ષ પણ માથા સાટે રાખજો. અને જો તમે ભજન કરશો તો મારે ને તમારે લેવા દેવા છે, બાકી મારે ને તમારે કોઈ લેવા દેવા નહીં. આમ કરતાં 10 વાગ્યા ઠાકોરજીને થાળ વગેરે થઈ ગયું. થોડાક સંતો વગેરે બધા આવ્યા. જોબન પગી ઢોલિયા ઉપર બેઠેલા નીચે ઉતરી ગયા. ઢોલિયાને ઓઠીંગણ દઈ ગાયનું છાણ લીપાવી ઉપર તલ અને દર્ભ પાથરીને જોબન પગી ઢોલિયાને ટેકો દઈને બેઠા. ભગવાનનું નામ સ્મરણ કરે છે અને એ જ વખતે આકાશમાંથી તેજ તેજના ઓળા ઉતર્યા. અનંત વિમાનોને લઈને ભગવાન શ્રી હરિ જોબનજીને તેડવા માટે આવ્યા. એકદમ આંખ ખોલીને જોબન પગી કહે છે, કરે ગોપાળાનંદ સ્વામી, મુક્તાનંદ સ્વામી વગેરે સંતો અને મુક્તોને લઈને મહારાજ મને તેડવા આવ્યા છે. લ્યો સૌને છેલ્લા જય સ્વામિનારાયણ. બધાય નિયમ ધર્મ પાળજો અને ભગવાનની શીર સાટે નિષ્ઠા રાખજો. આમ બોલી અને જોબન પગીએ પોતાના નેત્રોને ઢાળી દીધા છે. પાર્થિવ શરીરને છોડી અને જોબનજી ભગવાનની સાથે ભગવાનના ધામમાં ગયા છે. તો આ રીતે જોબન પગીએ આલોકમાંથી વિદાય લીધી. એ કથાની સાથે કથાને વિરામ. બોલો હરિકૃષ્ણ મહારાજની જય.